માગશર માસ મહાત્મય સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. માગશર માસ મહાત્મયના અત્યાર સુધીમાં આપણે 3 ભાગ સાંભળ્યા. આજે આપણે ચોથો ભાગ સાંભળીશું, જેમાં આપણે સાંભળીશું સ્તુતિ પાઠ, મંત્ર જપ, સાષ્ટાંગ પ્રણામ તથા દામોદર મંત્રના જપનું મહાત્મય. હરિ ઓમ. શ્રી ભગવાન કહે છે, પૂજા કરીને નૈવેદ્ય અર્પણ કર્યા પછી કપૂરયુક્ત જળથી મને આચમન કરાવવું. પાન સોપારી આપ્યા પછી હાથ ધોવા માટે ચંદન અર્પણ કરવું. પછી પુષ્પાંજલિ આપીને ભક્તિપૂર્વક કપૂરની આરતી કરવી. મુકુટ અને આભૂષણ વગેરે સમર્પિત કરીને છત્ર સામર અર્પણ કરવા તથા શ્યામ સુંદર વિગ્રહવાળા ભગવાન વિષ્ણુ મારા પર પ્રસન્ન છે એવું ધ્યાન કરીને અષ્ટાક્ષર મંત્રના 108 વાર જપ અને સ્તોત્ર દ્વારા ભગવાનની સ્તુતિ કરવી. વિદ્વાન પુરુષે ચાલતા, હસતા, આજુબાજુમાં જોતા તથા પગ પર પગ ચડાવીને હાથને મસ્તક પર મૂકીને ઊભા રહીને અને વ્યગ્રચિત્તે મારા જપ ન કરવા. જપના સમયે તથા વ્રત, હોમ અને પૂજન આદિમાં બીજા સાથે વાતચીત ન કરવી. જપનું ફળ તીર્થ વગેરે સ્થાનોમાં અનંત ગણું થાય છે. આ પ્રમાણે માગશર માસમાં મારું પૂજન કરીને જે પ્રદક્ષિણા કરે છે તે ડગલે પગલે સપ્તદ્વીપ પૃથ્વીની પરિક્રમાનું ફળ પ્રાપ્ત કરે છે.
સહસ્ત્ર નામનો પાઠ અથવા માત્ર એક નામનું ઉચ્ચારણ કરતો રહીને જે ભક્તિપૂર્વક મારી એક પરિક્રમા પણ કરે છે તે દરરોજના પાપને ભસ્મ કરે છે. જેણે ભક્તિપૂર્વક મારી 108 પરિક્રમા કરી છે તેણે ઉત્તમ દક્ષિણાવાળા સંપૂર્ણ યજ્ઞોનું અનુષ્ઠાન પૂર્ણ કરી લીધું છે. હવે તમે એક ગૂઢ રહસ્યની વાત સાંભળો. મારા દામોદર નામથી મને એવી પ્રસન્નતા થાય છે કે જેની કોઈ તુલના નથી. ગોકુળમાં મેં જ્યારે દહીંનું માટલું ફોડ્યું ત્યારે જશોદા મૈયાએ મારા કમરમાં રસ્સી લપેટીને મને ઉખડ સાથે કસીને બાંધી દીધો. ત્યારથી મારું નામ દામોદર પડી ગયું. જે દરરોજ એકાગ્ર ચિત્તે સૂર્યોદય તથા સૂર્યોદય સમયે પવિત્રતાપૂર્વક આ મંત્રનો જપ કરે, દામોદરાય નમઃ. આ મંત્રના 3000 જપ કરે છે અને 3.5 લાખ જપ પૂરા થાય ત્યારે તેનું ઉદ્યાપન કરે છે. જપના દશાંશનો હવન, તર્પણ અને બ્રાહ્મણ ભોજન કરાવે છે અને આ રીતે ભક્તિપૂર્વક આ અનુષ્ઠાન પૂરું કરે તેની હું મનોકામના પૂરી કરું છું. દામોદરાય નમઃ. આ મંત્રના જપ કરતા રહીને દરરોજ મારી પ્રદક્ષિણા અને સાષ્ટાંગ પ્રણામ કરવા જોઈએ. બંને હાથ, બે પગ અને ઘૂંટણ, છાતી, મસ્તક, મન, વાણી અને દ્રષ્ટિથી જે પ્રણામ કરવામાં આવે છે તેને સાષ્ટાંગ પ્રણામ કહે છે. પોતાના મસ્તકને મારા ચરણોમાં મૂકીને બંને હાથ જોડીને પ્રાર્થના કરવી. હે પરમેશ્વર, હું મૃત્યુરૂપી ગ્રાહ સાથેના આ સંસાર સમુદ્રથી ભયભીત થઈને તમારા શરણે આવ્યો છું. તમે મારી રક્ષા કરો.
પછી મારા દ્વારા આપેલી પ્રસાદ માળાને આદર સહિત મસ્તક પર ચડાવીને મારી પૂજાની મૂર્તિ માટે આ પ્રમાણે કહેવું: હે દેવ જનાર્દન, મેં મંત્ર રહિત, ભક્તિ રહિત અને ક્રિયા રહિત જે પૂજન કર્યું છે તે બધું તમારી કૃપાથી પરિપૂર્ણ થાવો. વિષ્ણુ સહસ્ત્રનામ, ભીમસ્તવરાજ, ગજેન્દ્ર મોક્ષ, અનુસ્મૃતિ તથા ગીતા, આ 5 સ્તોત્ર મને પસંદ છે. હે મહાભાગ, આ સાંભળીને મને બહુ પ્રસન્નતા થાય છે. જે મનુષ્ય શાલિગ્રામનું એક ટીપું પણ ચરણામૃત પીવે છે તે મોક્ષનો અધિકારી થાય છે. જેમણે પોતાના મસ્તક પર શાલિગ્રામનું ચરણોદક ચડાવ્યું છે અથવા પાન કર્યું છે તેમને જન્મ મૃત્યુનું સૂતક લાગતું નથી. મૃત્યુ સમયે જેને આ ચરણામૃત આપવામાં આવે તેને ઉત્તમ ગતિની પ્રાપ્તિ થાય છે. તો અહીંયા માગશર માસ મહાત્મયનો ચોથો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે પાંચમો ભાગ સાંભળીશું, જેમાં આપણે સાંભળીશું રાજા વીરબાહુના પૂર્વજન્મનું વૃત્તાંત અને એકાદશી વ્રત અને તેનું ઉદ્યાપન. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક માગશર માસ મહાત્મય સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.